સુરત કોર્ટ બિલ્ડીંગની કેન્ટીનમાંથી લસ્સી લેનાર મહિલા વકીલના ગ્લાસમાં મરેલો મચ્છર મળી આવ્યું હતું, તો આ અંગે આરોગ્ય વિભાગને જાણ કરાઈ હોવા છતાં ચેકિંગ માટે આવ્યા ન હોવાનું જણાવાયું હતું. સુરત કોર્ટ બિલ્ડિંગમાં આવેલી કેન્ટીનમાં લસ્સી લેનાર વકીલના ગ્લાસમાંથી મરેલો મચ્છર જોવા મળ્યો હતો. એક નહીં પરંતુ 5 ગ્લાસમાંથી મરેલા મચ્છર જોવા મળતા એડવોકેટ લલિતા સુસાએ તમામ લસ્સીના ગ્લાસ લઈ કેન્ટીનમાં જઈ બતાવ્યું હતું, જે જોતા જ કેન્ટીનના લોકોએ બીજ લસ્સી તરત જ ફેંકાવી દીધી હતી. આ અંગે આરોગ્ય વિભાગમાં જાણ કરાઈ હોવા છતાં કોઈ પણ આરોગ્ય વિભાગમાંથી ચેકિંગ કરવા આવી હોવાનો આક્ષેપ કર્યો હતો. 2 દિવસ પહેલા આ ઘટના બની હતી અને ઘણી વખત ખાવાસમાંથી કોઈ વસ્તુઓ બહાર આવે છે. આ તો કોર્ટની કેન્ટીનની લસ્સીમાંથી જ મરેલા મચ્છરો દેખાઈ આવ્યા છે, જેથી આરોગ્ય વિભાગે પણ જાગૃત થવાની જરૂર છે, કારણ કે કોર્ટમાં હજારો વકીલ અને કોર્ટમાં આવતા લોકોના આરોગ્યનો સવાલ છે.
નમસ્કાર, હું છું એડવોકેટ લલિતા સુસા અને અત્યારે સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી આપની સમક્ષ વાત કરી રહી છું. ગત તારીખ 22ના રોજ 12 વાગે જ્યારે હું બપોરે 5 લસ્સી લેવા માટે ગઈ હતી કેન્ટીનમાંથી, તો જ્યારે લસ્સીના ગ્લાસ લઈને હું બહાર રૂમમાં આવી અને મારા સિનિયર એડવોકેટ જે છે હસમુખભાઈ લાલવાલા સાહેબ, એમણે જ્યારે લસ્સીનો ગ્લાસ ખોલ્યો તો તેની અંદર આપ જોઈ શકો છો કે 3 મચ્છર મરેલા હતા. અને જ્યારે આ બધા જ લસ્સીના ગ્લાસ લઈને હું કોર્ટની કેન્ટીનમાં ગઈ તો કેન્ટીનવાળા જે ભાઈ હતા એમણે તરત જ બધી જ લસ્સી ડિસ્પોઝ કરાવી દીધી. પણ મારું આપની સમક્ષ એટલું જ કહેવાનું છે કે જો સુરત કોર્ટ કેન્ટીનમાં આવું થતું હોય તો આમ જનતાની તો વાત જ શું કરવાની. ને આ માટે મેં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદ પણ કરી છે, પણ હજુ સુધી ફૂડ વિભાગવાળા અહીંયા ના તો ચેકિંગ કરવા માટે આવ્યા છે કે ના તો એમનો કોઈ કોલ મેસેજ આવ્યો છે કે કોઈ મતલબ રિસ્પોન્સ જ નથી. તો આના માટે શું કરવાનું આગળ? કેમ કે આ તો 8000 વકીલોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, તો આના માટે સૌ કોઈએ જાગૃત થવાની જરૂર છે.